તો કેમ છો બધા? મજામાં? મજા જશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને આજે હું જવાનું છે જુનાગઢ. તો અત્યારે હું છે જયંતિ બાપુ યારે. અમારે જયંતિ બાપુ ગાડી લઈને ઉના જાય છે અને આમ રિક્ષા છે. તો એ ઉના જતો હતો તો મને કે તારે ઉના આવવું હોય તો હાલ, તો હું બેઠી જોઈ એની યારે. ઉના સુધી તો જવું જ પડે ને, મારી ગાડી બહાર ગઈ. તો હું જાઉં છું જુનાગઢ. તો હાલો આપણે તમને હું બસ સ્ટેન્ડ યા અથવા બસમાં મળું, ત્યાં સુધી બ્લોગ જોયા કરજો ને સ્કીપ નહીં કરતા, ઓકે? તો અમે કોડીનાર સુધી આવ્યા, બસ કોડીનાર સુધીની હતી ત્યાં સુધી આવ્યા. હવે પાણીપુરી ખાવા જઈએ હું ને અમારા છે યાર એ. હાલો પાણીપુરી ખાઈ, પાણીપુરી ખાવા આવ્યા તમે કોડીનારમાં. હાલો અમે પાણીપુરી ખાઈ લઈએ પછી મળું. ત્યાં બસ સ્ટેન્ડ નથી તો ઊભી રાખ. તો ફાઇનલી જુનાગઢ આવી ગયું છે અને પહોંચી ગયો છે હું જુનાગઢ. અને હવે ભૂખ લાગી છે થોડીક, તો આપણે ખાઈ લઈએ હોટલમાં જઈને અને પછી રૂમ ગોતવા જવાનો છે. તો આપણે એ રૂમ ગોતીએ અને તમને હોટલમાં જઈને હવે સીધો મળું, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહી.
તો આપણે આવી ગયા છે હોટલે. થાકી જતો ને દેડકો બહાર એવો બધો બહુ હતો, ગરમી ગરમી. તમે બધું જોઈ જ લીધું હોય કેવું મસ્ત મસ્ત હતું અહીંયા, જોવાની બહુ મજા આવી. તો કાલ આપણે ક્યાં જવાનું થાય, શું છે એ બધું આપણે હવે કાલના બીજા બ્લોગમાં નાખશું. આ વીડિયો અહીંયા જ પૂરો કરીએ અને તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું હું કમેન્ટ કરી ગયો એક મસ્ત એવી, તો મને મજા આવી જાય. તો આપણે હવે મળીએ બીજા નવા બ્લોગ સાથે. આપણે હજી આગળ જવાનું છે, ગિરનાર ચડવાનું થાય કદાચ, તો એ હું તમને આગલા બ્લોગમાં કહી દઈ બધું. તો આપણે સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ બીજા બ્લોગમાં. Bye bye.